અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં સાધુ સંતો, બૉલીવુડ સ્ટાર સહિત અનેક હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો વડાપ્રધાન દ્વારા ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા કરતાની સાથે જ રામ મંદિર પરિસર જય શ્રીરામના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. આજરોજ ભારતના દરેક ઘરમાં માત્ર જય શ્રીરામના નારા જ ગુંજી રહ્યા છે. તો માત્ર અયોધ્યા શહેરમાં જ નહીં, પરંતુ દેશના ખૂણે ખૂણે લોકો ભગવાન રામનું ભવ્ય રીતે સ્વાગત કરી રહ્યા છે. બધા રામ ભક્તો રામલલ્લાની ભક્તિમાં ડૂબેલા જોવા મળે છે. પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક દિવસે કોરિયન સિંગર અરોરાએ તેમના અવાજમાં ભગવાન રામને એક ગીત સમર્પિત કર્યું છે. પ્રાણ પ્રતિષ્ઠાના અવસર પર ઓરાએ તેના અવાજમાં જ ભગવાન રામ અને યુપી ટુરિઝમને સમર્પિત એક મ્યુઝિક વિડીયો રિલીઝ. મ્યુઝિક વિડીયોનું શીર્ષક રઘુપતિ રાઘવ રાજા રામ છે. વિડીયોમાં ઓરા કપાળ પર તિલક લગાવેલી ટ્રેડિશનલ લુકમાં જોવા મળ્યા છે. તેઓએ ખૂબ જ ઉર્જા અને ભક્તિ સાથે ભગવાન રામના ગીતમાં ગીત ગાતા જોવા મળી આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.